આખા દેશમાં એક વ્યવસ્થિત સક્રિયત્રામાં ભાગરૂપે વોટ ચોરી ચાલી રહી છે અને એટલા જ માટે દેશના જન નેતા લોકસભામાં વિપક્ષના નેતા એટલે રાહુલ ગાંધી જે આખા દેશના લોકોના મનમાં એક શંકા હતી કે ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે ચૂંટણી પંચ નિષ્પક્ષતા જે કામ નથી કરતું ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ને

લોકોને નોકરીઓ ના મળે કર્મચારીઓ આંદોલન કરે કામદારો પરેશાન હોય પણ સરકારને કોઈની ચિંતા નથી કારણ કે સરકારમાં બેઠેલા લોકો આ વોટ ચોરી સાથે સીધા સંકળાયેલા છે અને આપણે વોટ ચોરી એટલે સેની ચોરી વોટ ચોરી એટલે તમારા મારા આપણને સૌને જે દેશના સંવિધાને અધિકારો આપ્યા છે અધિકારોની ચોરી વોટ ચોરી એટલે આપણી ઓળખની ચોરી છે અને વોટ ચોરીના કારણે લોકોનો અવાજની ચોરી થઈ જાય છે લોકોના અધિકારની ચોરી થઈ જાય છે લોકોને સ્વતંત્રતાની ચોરી થઈ જાય છે જે ઉત્પાદનો થાય છે એની ચોરી થઈ જાય છે શિક્ષણ કે અન્ય જે વ્યવસ્થાઓ છે એમાં જે ખોટું થાય છે બધી જગ્યાએ આ વોટ ચોરીની અસર થાય છે અને એટલા જ માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા જ્યારે દેશના નેતા રાહુલ ગાંધી દ્વારા જે વર્ડ ચોરીનો આખો નેક્સસ ને એક્સપોઝ કરવામાં માં આવ્યો ત્યારે ચૂંટણી પંચે જવાબ આપવાનો હતો જે પણ અનિયમિતતાઓ ચોરી પકડાય એની પર કાર્યવાહી કરવાની જવાબદારી ચૂંટણી પંચની હતી પણ એ ચૂંટણી પંચ વિપક્ષના નેતા રાહુલ ગાંધીજી પાસે એફિડેવિટની માંગણી કરતું ચૂંટણી પંચ ચૂપ રહેતું કોઈ કાર્યવાહી ના કરે અને બીજી બાજુ જ્યારે પોતાની ચોરી પકડાઈ ગઈ હોય એમ ભાજપનો નાનામાં નાના થી લઈને મોટો નેતા ચારે તરફ કાગા રોડ મચાવતા હતા ગુમા કરતા હતા એનો સ્પષ્ટ મતલબ છે કે વોટ ચોરીનું જે નેક્સસ છે એના છેડા ક્યાંક ને ક્યાંક કમલમ સુધી પહોંચે છે એ પકડાઈ જવાને કારણે આખી ભારતીય જનતા પાર્ટી આજે ગુમા કરી રહી છે અને એટલા જ માટે આ વોટ ચોરીના ના નેક્સસ ને ખુલ્લું પાડવા માટે આ કોઈ રાજકીય કાર્યક્રમ નહીં પણ તમારા મારા ભારત દેશના વાસીઓના જે સંવિધાનિક અધિકારો છે એની રક્ષા માટેનો કાર્યક્રમ છે આ તમારી મારી સૌની જે ઓળખ છે એની જે ચોરી થઈ રહી છે એના માટેનો કાર્યક્રમ છે આ લોકશાહી બચાવવા માટેનો કાર્યક્રમ છે અને એ કાર્યક્રમના ભાગ સ્વરૂપ આખા દેશના નાગરિકો

એક સાથે ઝુંબેશ કરવાના ભાગ સ્વરૂપ ત્રણ ઓક્ટોબર થી શરૂઆત કરી અને દસ ઓક્ટોબર સુધી આખા ગુજરાતના ના પ્રદેશ થી લઈને બુથ સુધી તમામ સ્તરે તમામ સ્તરના આગેવાનો કાર્યકરો દ્વારા આ સહી ઝુંબેશ વિધિવત રીતે લોકોની વચ્ચે લઈ જવામાં આવશે આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોનું સમર્થન મેળવવામાં આવશે આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને જાગૃત કરવામાં આવશે અને આ સહી ઝુંબેશના માધ્યમથી લોકોને પણ અપીલ કરવામાં આવશે કે આ એક જાગૃત નાગરિક તરીકે તમારા વોર્ડ રક્ષા થાય જવાબદારી તમારી દુરુપયોગ બીજો ના કરી છે અને એક જાગૃત નાગરિક તરીકે ગુજરાતી તરીકે બધાને વિનંતી કરીએ કે તમે બધા પણ આ અભિયાનમાં વોટ રક્ષક તરીકે જવાબદારી સ્વીકારીને તમારા પોતાના ઘરમાં તમારા ઘરની આજુબાજુ તમારા પોતાના ભૂતમાં જ્યાં પણ વોટ ચોરી તમને ધ્યાને આવે એ વાતને ખુલ્લી પાડો તમારી આ એક પહેલ તમારી આ થોડી જાગૃતતા લોકશાહી બચાવવામાં બહુ મોટું યોગદાન સાબિત થવાની છે તમારો સંવિધાનિક અધિકાર બચાવવાની જવાબદારી તમારી પણ છે મારો વોટ મારો અધિકાર એ દરેક નાગરિકનો અધિકાર છે અને એ અધિકારની રક્ષા કરવા માટે તમે બધા પણ આગળ આવો સાથે ગુજરાતમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ રહી છે અને આ વોટ ચોરીના માધ્યમથી તમારા અધિકારો તો છે પણ જે સરકારની જવાબદારી છે લોકોની સુખાકારી માટે કામ કરવાની લોકોની સુરક્ષા માટે કામ કરવાની યુવાનોને રોજગાર આપવાની મોગવારીને કંટ્રોલ રાખવાની ધંધા વેપાર માટેનું પૂર્યપ્ત વ્યવસ્થાને વાતાવરણ આપવાની એ જવાબદારીમાંથી સરકાર જે હાથ પાછા ખેંચી રહી છે એની પાછળનું એક માત્ર કારણ વોટ ચોરી છે ત્યારે આ વોટ ચોરોને ખુલ્લા પાડવાના અભિયાનમાં મારી સાથે જોડાઓ લોકશાહીની રક્ષા કરો અને સાથે સાથે તમારો જે વોટનો અધિકાર છે એની પણ રક્ષા કરો એવી ગુજરાતના નાગરિકોને વિનંતી કરું છું સાથે સાથે ત્રણ ઓક્ટોબર થી શરૂઆત કરીને દસ ઓક્ટોબર સુધી આખા ગુજરાતમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી અમે આ અભિયાનને લઈને લોકો વચ્ચે જઈ રહ્યા છે એક ઝુંબેશ સ્વરૂપમાં જઈએ છીએ અને આ સમયગાળામાં અમારા તમામ આગેવાનો પણ બુથ સ્તરે પોતપોતાના બુથ થી શરૂઆત કરીને પ્રદેશ સુધી બધી જગ્યાએ એમાં સહભાગી થશે

જે પણ લોકો પોતાના વોટના અધિકારની રક્ષા માટે વોટ રક્ષક બનીને આગળ આવવા માંગતા હોય તમારા અને આ ગુજરાતના લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે અમારો મિસ કોલ નંબર છે જીરો આઠ જીરો ચાર સાત ત્રણ પાંચ આઠ ચાર પાંચ પાંચ

લોકશાહીની રક્ષા માટે સંવિધાનિક અધિકારોની રક્ષા માટે આ વોટ છોડ ગતિ છોડ સહી ઝુંબેશમાં અમારી સાથે જોડાવ એવી અમે ગુજરાતના નાગરિકોને અપીલ કરી